જય શ્રી કૃષ્ણ. આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના. વાલાઓ, એક એવો કારતક મહિનાનો દિવ્ય મંત્ર બતાવું છું. કાર્તિક માસ પ્રારંભ થઈ રહ્યો છે નવા વર્ષથી, એટલે કે પડવો એ કારતક મહિનાનો પ્રારંભ કરે છે. પણ કારતક મહિનાનો એક એવો જડીબુટી જેવો ઉપાય, મંત્ર કહો તોય ભલે, અને કોઈ સ્તોત્ર કહો તોય ભલે, આને કોઈ સંકીર્તન કહો તોય ભલે, આને કોઈ નામ જપ કહો તોય ભલે, આને કોઈ ભજન કહો તોય ભલે, જે ઉપમા લગાવી હોય એ આ મંત્રને લાગી શકશે. એવો મંત્ર તમને આપું છું જે તમારી સર્વ કામનાઓને પરિપૂર્ણ કરશે. જીવનમાં અસંભવમાં અસંભવ વસ્તુને સંભવ કરવાની તાકાત જે ધરાવે છે એ મંત્ર આજ કારતક મહિના માટે તમને આપી રહ્યો છું. અરે અદ્ભુત મંત્ર છે. આ મંત્રની તાકાત એટલી બધી પાવરફુલ છે. જો તમે કારતક મહિનાની અંદર આનું સંકીર્તન કરશો, જો કારતક મહિનાની અંદર સતત આનું રટન કરશો, પૂરો કારતક મહિનો આપણા સ્કંદ પુરાણ, આપણા પદ્મ પુરાણ, આપણા અનેક ગ્રંથોની અંદર જે મંત્રનો ઉલ્લેખ બતાવવામાં આવ્યો છે, જેની અંદર કેવળ અને કેવળ હરિ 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 ભગવાનના નામ સિવાય કાંઈ જ નથી, એ કેવો મંત્ર તમને આપું છું. આ મંત્રનો જપ આખો કારતક મહિનો તમારે હરતા ફરતા કામ કરતા સતત કરવાનું છે. હું જે મંત્ર આપી રહ્યો છું એ મંત્ર એનો કોઈ વિનિયોગ નથી, એ મંત્રના કોઈ નિયમો નથી કે આવી રીતે જપ કરાય, આમ જ બેસીને જપ કરાય, આવી રીતે જ કરાય, કોઈ નિયમ નહીં. તમને ઈચ્છા થાય ત્યારે હાલતા ચાલતા કામ કરતા ઉઠતા બેસતા તમે સંકીર્તન કરો. હું જે મંત્ર આપી રહ્યો છું એ મંત્ર એટલો અદ્ભુત મંત્ર છે. આ મંત્ર માટે કોઈ દીક્ષા લેવાની જરૂર નથી. હા, સાધનાના મંત્ર હોય જેમાં કઈ ફળ મેળવવું હોય ને, તો સાધનાના મંત્રોની અંદર કઈ દીક્ષા લેવી પડે, એને શુદ્ધ કરવું પડે, સિદ્ધ કરવો પડે. આમાં એવું પણ કઈ નથી. તમે તમારી ઈચ્છા થાય ત્યારે આ મંત્રને બોલો. પાછું કેવું કે મંત્રમાં કઈ શબ્દ ભૂલ થાય તોય નિશ્ચિંત, તોય ફળ મળશે. હા, આખો ન બોલાય, અડધો બોલાય તોય ફળ મળશે. અરે પા ભાગ બોલાય, એકાદો શબ્દ પણ બોલાઈ જાય તો પણ ફળ મળશે. એવો મંત્ર. તમને આશ્ચર્ય થશે કે સંસારમાં આવો પણ કોઈ મંત્ર હોય જે આટલો બધો પાવરફુલ અને આવું રિઝલ્ટ આપે. હા, હું તમને આ મારો અનુભવેલો મંત્ર છે અને શાસ્ત્ર શુદ્ધ બતાવેલો મંત્ર છે. આનો આનો આશ્રય લ્યો. બને તો કારતક મહિનાની અંદર આનો જપ કરજો. પહેલા તમને મંત્ર આપી દઉં, મંત્રને બરાબર ધ્યાનથી સમજજો, સાંભળજો, વાંચજો અને પછી બને તો કારતક મહિનો તો હવે પ્રારંભ થઈ જ ચૂક્યો છે આજથી, તો આજથી જ આનો પ્રયોગ ચાલુ કરી દો અને તમે આના પરિણામોને અનુભવો. તમે કોઈ પણ પ્રકારની કામનાને રાખતા હશો, તમારી કામના સકામ હશે કે નિષ્કામ હશે, તમારી કામના સકામ હશે, કઈ વસ્તુ પદાર્થ પ્રત્યેની હશે, તો પણ પરમાત્મા શ્રી હરિ ચોક્કસ આ મંત્ર દ્વારા તમારી કામનાઓને પરિપૂર્ણ કરશે. અને નિષ્કામ ભાવથી કરશો તો એનો તો કોઈ આનંદનો પાર નથી વાલાઓ. ભગવાન પ્રત્યે જે પ્રીતિ જાગશે, ભગવાન પ્રત્યે જે તમારી આસક્તિ વધશે, ભગવાન પ્રત્યે તમારું જે અંદરનો ભાવ છે, પ્રેમ છે, વધશે. આ મંત્રની અંદર એ તાકાત છે કે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક, ભક્તિપૂર્વક, ભાવપૂર્વક ભગવાન પ્રત્યે પોતાનો પૂર્ણ ભાવ રાખીને જો આ જપ કરે તો ભગવાન પ્રત્યે અનુરાગ વધે છે. હા, તમારો રાગ પરમાત્મા પ્રત્યે જોડાય અને અનુરાગ બની જાય. આનાથી ઉત્તમ શું હોય વાલાઓ? ઘણાની ફરિયાદ હોય છે, મહારાજ પૂજામાં મન નથી લાગતું, માળામાં મન નથી લાગતું, ધ્યાનમાં, સમાધિમાં, સાધનામાં મન નથી લાગતું. કારતક મહિનાની અંદર આ મંત્રને પકડી રાખો. આ મંત્ર શું તમને જબરજસ્ત એનર્જી આપશે. તમને આ કારતક મહિનાની અંદર એક વખત આ કારતક મહિનાના જપ કરવાથી આખો કારતક મહિનો તમારો ખૂબ પાવરફુલ રીતે એકદમ ચેતનવંતો, આનંદવંતો, પ્રસન્ન ચિત્ત જશે. આ મંત્ર અદ્ભુત છે. કયો મંત્ર છે એવો આપણા શાસ્ત્રમાં બતાવેલો જે મંત્ર જપ કારતક મહિનામાં આવી રીતે કરી શકાય. તમે એક મંત્રને બરાબર સમજી લેજો. શાસ્ત્રમાં મંત્ર બતાવ્યો છે, આપું છું એ મંત્ર, ધ્યાનથી બરાબર સાંભળજો અને આ મંત્રનો જપ ચાલુ કરી દો. મંત્ર અદ્ભુત છે વાલાઓ, સાંભળો આ મંત્ર. ગોવિંદ ગોવિંદ હરે મુરારે, ગોવિંદ ગોવિંદ મુકુંદ કૃષ્ણ, ગોવિંદ ગોવિંદ રથંગ પાણે, ગોવિંદ દામોદર માધવેતી. આ સંકીર્તન કરો. હા, તો ઢોલ, નગારા, તબલા, મંજીરા જે હાથમાં આવે લઈ અને ભગવાનમાં ખોવાઈ જાઓ. હા, નાચતા ગાતા અરે આનંદ કરો. આ મંત્ર છે ને એ એ એ તમને ક્યાં પહોંચાડશે તમે વિચારી નહીં શકો. સતત આ મંત્રનો જપ કારતક મહિનામાં તમારે કરવાનો છે. આમાં બીજું શું છે? કાંઈ છે જ નહીં, ભગવાનના નામ સિવાય. ભગવાન ગોવિંદનું નામ છે, ભગવાન મુરારીનું નામ છે, ભગવાન કૃષ્ણ છે, બધા એક જ ભગવાનના નામ અલગ અલગ રીતે સુંદર રીતે. આમાં વચ્ચેથી કદાચ મંત્ર છૂટી પણ ગયો ને તો મંત્ર પૂર્ણ જ ગણાશે, કારણ કે ગોવિંદ પૂર્ણ છે, મુરારી પૂર્ણ છે, કૃષ્ણ પૂર્ણ છે, ક્યાંય આમાં અપૂરતું છે જ નહીં. એટલે આ મંત્રને કોઈ પણ રીતે તમે ગાઓ, વાંચો, અરે રાત્રિના સુધા સુધા ભગવાનના નામની અંદર કીર્તન કરતા કરતા નિંદર કરો અને સવારે ઉઠો ત્યારે તમારી જીભ ગોવિંદ ગોવિંદ કરતા પુનઃ જાગૃત થશે. તમે પરિવાર સાથે બેસીને સાંજે જપ કરો, હા, તમારો એક નક્કી કરી લ્યો એક ટાઈમ કે રોજ રાત્રે પંદર મિનિટ, અડધો કલાક, જે ટાઈમ મળશે, એક કલાક તમે સંકીર્તન કરશો આ એક મંત્રનું. હું તમને એક રિક્વેસ્ટ કરું છું, આ વખતે આ મંત્રનો પ્રયોગ તમે કરી જુઓ. તમે Tejas Maharajને જીવનભર યાદ કરશો કે મહારાજે જે ઉપાય બતાવ્યો, આ ઉપાય અમારા જીવનની દશા અને દિશા બંનેને બદલી નાખી. મંત્ર જપ કરો, રટન કરો, આનો ખૂબ મહિમા બતાવ્યો છે. ગોવિંદ ગોવિંદ હરે મુરારે, ગોવિંદ ગોવિંદ મુકુંદ કૃષ્ણ, ગોવિંદ ગોવિંદ રથાંગ પાણે, ગોવિંદ દામોદર માધવેતી, ગોવિંદ દામોદર માધવેતી, ગોવિંદ દામોદર માધવેતી. આહા, આમ કીર્તન કરો ભગવાનના નામનું અને આનું પરિણામ જુઓ. હરિઓમ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.